Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો કલ્પેશભાઈને વેચવાનું છે. તો મિત્રો, કલ્પેશભાઈનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કયું મોડલ છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઈક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો મિત્રો આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આપણે વાત કરીએ મહિન્દ્રા ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, બે હજાર અને એકનું મોડલ છે અને મિત્રો ટ્રેક્ટર તમને આખું નવું જનરલ બનાવેલું કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં તમને આગળ પાછળ બંને ટાયર નેવું ટકાથી પંચાણું ટકાની કન્ડિશન જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે, પડતર ટ્રેક્ટર છે, બે હજાર એક મોડલ છે. મિત્રો, ટ્રેક્ટરમાં gear, hydraulic, engine complete work કરે છે, કોઈ પણ ખરાબી હાલમાં જોવા નહીં મળે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો ટ્રેક્ટરમાં છે નહીં. તો મિત્રો, ટ્રેક્ટર લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં લાઇટ, બેટરી નવા જોવા મળશે, સ્લેબ કમ્પ્લીટ વર્ક કરે છે, બોનેટ, પંખા, છત્રી બધું કમ્પ્લીટ ઓકે જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં તમને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે, કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા ટ્રેક્ટરના માલિકની. તો માલિકનું નામ કલ્પેશ ભાઈ છે અને મિત્રો, કલ્પેશભાઈએ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે માત્ર એક લાખ અને પાસઠ હજાર રૂપિયા. તો મિત્રો, કલ્પેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો અઠ્ઠાવન નેવ્યાસી સાત એકવીસ માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, પ્રોપર અમરેલી શિવાજી ચોકમાં જોવા મળશે. તો મિત્રો, નામ કલ્પેશ ભાઈ, કલ્પેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે કલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.